નડિયાદના પ્રસિદ્ધ સંતરામ મંદિરમાં 194માં સમાધિ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. મહાસુદ પૂનમ દિવસે મોટી સંખ્યામાં ભક્તજનો ઉમટી પડ્યા હતા. સંતરામ મંદિરના મહંત શ્રી રામદાસજી મહારાજ દ્વારા સાકર વર્ષા કરવામાં આવી હતી. સાકર વર્ષા માટે 500 કિલો કોપરા અને 3000 કિલો સાકરની પ્રસાદી તૈયાર કરવામાં આવી હતી. સાકર વર્ષાના પ્રસાદને લોકો ઝીલે છે અને તે પ્રસાદ આખું વર્ષ સાચવીને શુભ પ્રસંગોમાં ઉપયોગમાં લે છે.
ઉત્સવની ઉજવણી મહારાજશ્રીની એ રીતની છે કે મહારાજશ્રી જ્યારે સમાધિ લીધી એ વખતે ઘણા બધા ભક્તોએ પ્રશ્ન કરેલો કે મહારાજશ્રી, આપને તો અમે હંમેશા સમાધિમાં જ જોયેલા છે, તો આપ કઈ સમાધિની વાત કરો છો? ત્યારે મહારાજશ્રીએ કહેલું કે કોળિયું, વાટ અને દિવેટ ભરીને તૈયાર રાખજો, જો એ આપમેળે વાટ પ્રગટી જાય તો સમજવું કે મેં સમાધિ લઈ લીધી, આ શરીરમાંથી પ્રાણ નીકળી ગયા છે. એટલે મહારાજશ્રીએ ત્રણ વાર ઓમકારનાથ કરી અને જીવિત સમાધિ મહારાજશ્રીએ લીધી હતી. જે કહેવાય છે કે અત્યારે જે અખંડ જ્યોત મહારાજશ્રીની જે પ્રજ્વલિત છે એ અખંડ જ્યોત મહારાજશ્રીની બ્રહ્મરંધ્રમાંથી નીકળેલી અને એ જ્યોતિ જે દીવો અને કોળિયું તૈયાર રાખેલું છે ક્વાટ, એ પ્રગટાવી અને આકાશ માર્ગે ગયેલી એ જ્યોત. ત્યાર પછી એ જ પરિસરની અંદર સંતરામ મંદિર અત્યારે છે, એ પરિસરની અંદર સાકરની વર્ષા થયેલી અને મહારાજશ્રીનો બહુ મોટો ઉત્સવ એ દિવસથી.